આ દિવસોમાં લક્ષ્મી પૂજન સરસ્વતી પૂજન ધન્વંતરી પૂજન અને યમ પૂજનનું ખૂબ મહત્ત્વ છે ધનતેરસ કાળી ચૌદશ અને દિવાળીના દિવસે જ્યોતિષશાસ્ત્રમાં એવા ઉપાયો વર્ણવ્યા છે જે કરવાથી મનુષ્યના જીવનમાં કષ્ટ દુઃખ નિરાશા કર્જ દેવું બીમારી અને ગરીબી વગેરે અનેક દુઃખમાંથી મુક્ત થવાય છે અને જીવનમાં સુખ શાંતિ અને ધન પ્રાપ્તિના માર્ગે આગળ વધે છે તો પહેલું જોઈએ ધનતેરસના દિવસે એવા કયા ઉપાયો કરવા ધનતેરસે ધનના દેવી મા લક્ષ્મી દેવતાઓના વૈધ ધન્વંતરી ધનના દેવતા કુબેરનું પૂજન કરાય છે ધનતેરસના દિવસે ધનનું એટલે કે લક્ષ્મીજીનું પૂજન કરાય છે સાથે ધનના દેવતા કુબેરનું પૂજન પણ કરવાનું વિધાન છે ધનનું પૂજન કરવાથી ધન સંબંધિત સમસ્યાઓનું નિવારણ થાય છે અને ધન ઐશ્વર્ય ઘરમાં જળવાઈ રહે છે બીમારી હોય તો એ દૂર થાય છે સાંજે દક્ષિણ દિશામાં તેર દીવા પ્રગટાવવા દરેક દીવાની પાસે એક એક કોડી મૂકવી મધ્યરાત્રી પછી તે કોડી લઈ ઘરના કોઈ ખૂણામાં દાટી દેવી આમ કરવાથી દરિદ્રતા અને નકારાત્મક ઉર્જા દૂર થશે અને ધનની પ્રાપ્તિ થશે ધનતેરસના દિવસે ખાંડ પતાશા ખીર ચોખા સફેદ વસ્ત્ર વગેરે જેવી સફેદ વસ્તુઓનું દાન કરવાથી ક્યારેય ધનની ઉણપ નહીં વર્તાય મૂડી વધવાથી વ્યવસાયિક કાર્યમાં આવતી બાધાઓ પણ દૂર થશે જૂના ચાંદીના સિક્કાની સાથે કોડી મૂકીને લક્ષ્મી પૂજનના સમયે તેનું કેસર અને હળદરથી પૂજન કરવું પૂજા કર્યા પછી કોડીઓને તિજોરીમાં મૂકી દેવી આ ઉપાય કરવાથી ઘરમાં બરકત રહેશે ગોમતી ચક્ર પર ચંદન લગાવી લક્ષ્મીજીનું પૂજન કરવું અને લક્ષ્મીજીના ઓમ શ્રી નમઃ કે અન્ય કોઈ મંત્રનો યથાશક્તિ જપ કરવો તો આ હતા ધનતેરસના દિવસે કરવાના ઉપાયો હવે જોઈએ કાળી ચૌદસના દિવસે એવા કયા ઉપાયો કરવા જે કરવાથી જીવનમાં સુખ શાંતિ અને સાથે ધન પ્રાપ્તિના માર્ગો વધશે કાળી ચૌદશ રૂપ ચતુર્દશી

આમ કરવાથી સમગ્ર પાપોનો નાશ થાય છે અને સૌંદર્યમાં વધારો થાય છે કાળી ચૌદશી મહાકાળી હનુમાનજી શ્રી કૃષ્ણ અને યમરાજનું પૂજન કરવું જોઈએ રાત્રે તલના તેલના ચૌદ દીવા પ્રગટાવવાથી સમસ્ત પાપોમાંથી મુક્તિ મળે છે કાળી ચૌદશે ચાર મુખવાળો માટીનો દીવો તલના તેલથી પ્રગટાવી પૂર્વ દિશામાં મુખ રાખી ઘરના મુખ્ય દ્વાર પર મૂકવો જો શક્ય હોય તો નીલા અથવા પીળા રંગના વસ્ત્ર પહેરી યમનું પૂજન કરવું

જેથી જીવનમાં સુખ શાંતિ અને ધન પ્રાપ્તિના માર્ગો બને દિવાળીના દિવસે ચોપડા પૂજન અને મા લક્ષ્મી પૂજન કરવાનું વિધાન છે સંધ્યાકાળે માતા લક્ષ્મીજીનું પૂજન કરતી વખતે ઘરના ઈશાન ખૂણામાં ગાયના ઘીનો દીવો કરવો દિવેટમાં રૂની જગ્યાએ લાલ નાડાછડીના દોરાનો ઉપયોગ કરવો સાથે દીવામાં થોડું કેસર નાખવું આમ કરવાથી ધનનું આગમન થશે અને વેપાર ઉન્નતિના માર્ગો આગળ વધશે ચાંદીમાં બનાવેલી ભાગ્યનો ઉદય થશે તો આ હતા દિવાળી ધનતેરસ કાળી ચૌદસના દિવસે કરવાના ઉપાયો આ ત્રણ દિવસ આ ઉપાયો જરૂર કરજો જે કરવાથી જીવનમાં ચોક્કસ ધાર્યું પરિણામ આવશે નહીં રહે ઘરમાં ધનની ખોટ અન્ન અને ધનના ભંડાર ભરેલા રહેશે કર્જ દેવામાંથી મુક્તિ મળશે રોગ દ્રોષ ગરીબી ક્યારેય ઘરની સામુ નહીં જોવે જ્યોતિષ શાસ્ત્રના આ ઉપાયો વિશેષ લાભ પ્રદાન કરશે તો મિત્રો આજની આ માહિતી તમને જરૂર ફળદાયી નીવડશે જે કરવાથી તમારા જીવનમાં જરૂર ભાગ્યનો ઉદય થશે તો આજની આ જાણકારી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી છે નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો લઈને ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા